BHAVNAGAR શહેરના અધેવાડા નેશનલ હાઈવે નજીક આવેલ બહુચરધામ મંદિરે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ મન મૂકીને ગરબા ઘૂમ્યા હતા. BHAVNAGAR અધેવાડા નેશનલ હાઈવે નજીક આવેલ બહુચરાજી માતાજીના મંદિરે છેલ્લા 4 વર્ષથી નવરાત્રી મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ બહુચરધામ મંદિર ખાતે શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ભગવાનદાસ બાપુ તરફથી નવરાત્રી ગરબા ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગરબે ઘૂમી માતાજીની સ્તુતિ આરાધના કરી હતી.
માટેલ ધામ રે માં આવ્યા છે, માટેલ ધામ રે માં આવ્યા, ધામ રે માં આવ્યા છે, માટેલ ધામ રે માં આવ્યા, માટેલ ધામ રે માં. ગજરો ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલણિયા મારો ફૂલ ગજરો, તું ગુથી દે માલણિયા મારો હીર ગજરો, એ ફૂલ ગજરો રે મારો ફૂલ ગજ. એ જળહળતી જ્યોત જાગે માં, જળહળતી જ્યોત જાગે, ભૂત પ્રેત નામે ભાગે, જળહળતી જ્યોત જાગે, ભૂત પ્રેત નામે ભાગે, માનવીયું આશીષ માગે. રૂડા રૂડા નોરતાવ્યા આસો માજરો, એ ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલણિયા મારો હીર ગજરો, તું ગુથી દે માલણિયા મારો હીર ગજરો. એ હા, હે મારી અંતરિયાના અવાજે, ગરબે રમવાને આવો ખોડલમાં, ગરબે રમવાને આવો માં.
બોલ શ્રી બહુચર માત કી જય. બહુચરાજી ધામ અધેવાડા નેશનલ હાઈવે, તેમના હું મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ભગવાનદાસ બાપુ. અહીં નવરાત્રિ ચારક વર્ષથી ઉજવાય છે અને બહોળી સંખ્યામાં બહેનો ખૂબ લાભ લે છે. દરેક બહેનો મન મૂકી અને ગરબે ઘૂમે છે. મા અંબા અને બહુચરા અહીં બિરાજમાન છે હાજરા હજુર. માના સાનિધ્યની અંદર આખા BHAVNAGAR ની અંદર શેરીએ શેરીએ ગરબા થાય છે, બધે જ ગરબી મૂકીને ગરબા લેવાય છે, પરંતુ અહીંયા તો માતાજી સાક્ષાત એની પ્રતિષ્ઠા છે અને અહીં લોકો અને બહેનો ગરબા લેવા માટે આવે છે અને બધા જ બહેનોને ગરબા પૂરા થાય પછી સમૂહની અંદર આરતી તેમજ ત્યાર પછી ગરમા ગરમ અહીંયા નાસ્તા રૂપે પ્રસાદ આપવામાં આવે છે. તો દરેક મોટી સંખ્યામાં લાભ લે એવી મારી નમ્ર અપીલ અને વિનંતી છે. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.